તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાય લોકોને ખબર છે કે માયાભાઈ આહિરના દીકરાના લગ્ન છે એ ભાઈ થઈ ગયા છે અને આ લગ્નની અંદર નાનાથી લઈને મોટા કલાકારો આવ્યા હતા. આટલું જ નહીં ભાઈ, એના સિવાય દેશ અને દુનિયાના અલગ અલગ જે નેતાઓ છે એ પણ આવ્યા હતા, સેલિબ્રિટીઓ પણ આવ્યા હતા. પણ શું ભાઈ તમને ખબર છે કે આપણા દેવા કાકાએ કેટલો મોટો ચાંદલો લખાયો છે ભાઈ? કેમ કે તમને ખબર છે કે દેવાયત ખવડે હમણાં જ પોતાના કાઠી સમાજ માટે એમને 51 લાખ રૂપિયાનું એ દાન કર્યું હતું. એ લાઇબ્રેરી માટે એમને 51 લાખ રૂપિયાનું દાન કરેલું હતું. પણ અત્યારે શું તમે જાણો છો ભાઈ કે જયરાજભાઈના લગ્નમાં દેવાયત ખવડે કેટલો મોટો ચાંદલો લખાયો છે? ભાઈ, જાણીને તમારા હોશ ઉડી જશે. એટલે ખાસ કરીને વિડીયો છે એ ભાઈ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો. અને હવે આપણે 1 લાખ સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે, તો એ પણ મારા વાલા ભાઈઓ તમે જલ્દીથી જલ્દી કમ્પ્લીટ કરાવી નાખજો. તો અત્યારે વાત કરવામાં આવે તો તમને ખબર છે કે માયાભાઈના દીકરા એવા જયરાજભાઈના લગ્ન હતા ભાઈ નંદની ભાભી જોડે, તમને ખબર હશે. અને એમની જે જાન છે ભાઈ એ પણ હેલિકોપ્ટરમાં ગઈ હતી. પણ અત્યારે જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે ભાઈ ખરેખર દેવાયત ખવડે હવે બીજી વાર દુનિયા હલાવી નાખી છે. કેમ કે સાહેબ, સૌથી પહેલાં તો 51 લાખ રૂપિયાનું દાન કર્યું છે અને ત્યાર પછી અત્યારે જે તમને માહિતી દઉં છું ને ભાઈ, આ માહિતી સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે ભાઈ. એટલે ખાસ કરીને પગમાં ચપ્પલ પહેરી નાખજો, જેથી કરીને તમારી જમીન ના સરકી જાય. તો અત્યારે વાત કરવામાં આવે તો દેવાયત ખવડે ભાઈ ખરેખર હવે એવું જાણવા મળી રહ્યું છે કે સૌથી મોટો ચાંદલો લખાવ્યો છે ભાઈ. હા ભાઈ, સૌથી મોટો ચાંદલો. હવે કેટલો ચાંદલો લખાયો છે એ તો ભાઈ મને પોતાને ખબર નથી. જ્યારે સોશિયલ મીડિયા સમક્ષ આવશે ત્યારે હું તમને ચોક્કસપણે કહેતો રહીશ. બસ આજ માટે આટલું રાખી છે. બાકી ભાઈઓ, તમને શું લાગે છે કે કેટલા રૂપિયાનો ચાંદલો કર્યો હશે? તમારા મત પ્રમાણે કોમેન્ટ કરી નાખજો. હવે બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.